હિતેનભાઈ મને કીધું હતું કે તમે તીખું ખાવાના શોખીન હો તો રસાવાળા બટેકા ખાઓ, પણ મને સૂકી ભાજી ખાવાની બહુ ઈચ્છા થઈ હતી. તો પાછળથી એમણે મને જરાક રસાવાળા બટેટા ટેસ્ટ કરાવ્યા, પણ મને જો એની સલાહ માની લીધી હોત તો સારું હતું. બહુ સરસ રસાવાળા બટેકા, માપમાં તીખા છે, એવા બધા ખતરનાક તીખા નથી પણ માપમાં તીખા છે. અને વરસતા વરસાદમાં તો આવું ખાવાની બહુ મજા આવે. અત્યારે છાશ ભરી રહ્યા છે, છાશના દસ રૂપિયા એક્સ્ટ્રા.
હા,
પછી પૂરી જોતી હોય તો પાંચ દસ રૂપિયાની પાંચ.
દસની પાંચ, દસની પાંચ.
ઓકે, વાહ. ગાંઠિયાનો ભાવ શું છે?
પિસ્તાલીસ ના સો.
પિસ્તાલીસ ને સો. વાહ,
આમ તમે સ્વાદ શાકે એવું અને પૂરી તમારે ઘર જેવી છે એમ.
એમ
હા, તમને એમ ન લાગે કે હું બહાર ખાઉં છું એમ, ઘર જેવી જ પૂરી છે એમ. અને શાકમાં તમે સ્વાદમાં તમે જુઓ કે ઘરે ખાધું એવું જ લાગે તમને અને સંતોષ આવે એમ.
બરાબર બરાબર. હેલો, Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને રાજકોટમાં એક તો આ જો વાતાવરણ જબરું ગોરંભાયેલું છે, ગમે ત્યારે વરસાદ પડી શકે એમ છે ને. હું અત્યારના મારી ઓફિસથી બહાર નીકળો, મને ઈચ્છા હતી કે એક મસ્ત તીખું ખાવાની, અને મને અમારા આજે આજુબાજુના ઇન્ડસ્ટ્રીયલ એરિયાના લોકો આની પહેલાં પણ સજેસ્ટ કર્યું હતું કે સમીરભાઈ અહીંના Puri shak કોઈક દિવસ ટેસ્ટ કરજો. એટલે આજે આવી ગયો છું હું અહીંયા ગોડાઉન રોડ, વિજય પ્લોટ અને ભક્તિનગરની વચ્ચે આ એનિમલ હોસ્પિટલની બહારનો ભાગ છે આ ચોક, રોકડિયા હનુમાનનો ચોક કહેવાય. અહીંયા આ Puri shak, મસાલાવાળી પૂરી અને સૂકી ભાજી, રસાવાળા બટેકા, સેવ ટમેટાનું શાક, આ આટલા ઓપ્શન્સ છે. ચાલીસ રૂપિયાની એક પ્લેટની અંદર તમને દસ પૂરી મળે અને એક શાક મળે. એટલે મને એમ જો આજે યાર આટલું સરસ બધા લોકોને ખવડાવતા હોય, કારણ કે અહીંયા ખાવાવાળો વર્ગ મોટાભાગે લેબર વર્ગ અને સ્ટુડન્ટ વર્ગ બહુ વધારે છે. એટલે મને એમ થયું ચાલો આપણે જ્યાં આજે ટેસ્ટ કરીએ અને એ લોકો જે મજા લેશે આપણે એ જ મજા લઈએ. એકદમ રેન્ડમ વેમાં આ વીડિયો બનાવ્યો હતો, કોઈ સ્પેશિયલી વીડિયો બનાવવાના હેતુથી અહીંયા આવ્યો જ નહોતો. અને જો કંઈ કેમ કેમેરાની સાથે કોઈ માઇક કે એ બધું લીધા વિના આવ્યો છું. એટલે હિતેનભાઈને મળ્યો અને સૌથી પહેલાં તો એકાદ પ્લેટનો ઓર્ડર આપ્યો. એ હવે અમારી પ્લેટ તૈયાર કરે એટલે ત્યાં સુધી મને એમ થયું કે તમારી સાથે હું થોડીક વાત કરી લઉં. આ જો વાદળા એકદમ ચડી આવ્યા છે તેના માથે. અને આ ત્રણ શાક ચાલીસ રૂપિયામાં એ દસ પૂરી આવે. પણ આ ત્રણમાંથી તમે આ ત્રણ ઓપ્શન્સ છે.
પૂરી તીખી મસાલા, પૂરી તીખી હોય, મસાલા હોય.
અચ્છા, મસાલાવાળી પૂરી તીખી, અરે વાહ. ચાલીસ રૂપિયામાં દસ પૂરી અને ત્રણમાંથી કોઈ પણ એક શાક આવે છે, તમને જે ઈચ્છા પડે એ. અને બાકી બીજા બે શાક જોઈતા હોય તો પર શાક કેટલા થાય?
એક શાકના વીસ રૂપિયા અને દસની પાંચ પૂરી એક્સ્ટ્રા આવે.
એક શાકના વીસ રૂપિયા. અચ્છા, અને સાથે આ મરચાં.
સવારે મોર્નિંગ ટાઈમમાં ગાંઠિયા, જલેબી, ખમણ હોય.
જો આ જલેબી, એકચ્યુઅલી મને આ વસ્તુ ગમી એમની, એકદમ વ્યવસ્થિત ઢાંકીને જલેબી રાખી છે.
સવારના ગાંઠિયા જલેબી, સાંજે પાંચ વાગ્યા પછી પાછી ગાંઠિયા જલેબી.
સાંજે પાછા સાડા પાંચથી નવ ગાંઠિયા જલેબી અને ચીપ્સ.
શું નામ તમારું?
હિતેનભાઈ.
હિતેનભાઈ, કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય આપણું?
સવારે આઠ વાગ્યાથી ચાલુ થાય, આઠથી અગિયાર ગાંઠિયા, ખમણ, જલેબી, અગિયાર વાગ્યાથી પૂરી, રોટલી, થેપલા, સૂકી ભાજી, સેવ ટમેટા, બટેટાનું શાક દોઢ વાગ્યા સુધી.
અરે વાહ. થેપલા સૂકી ભાજીના ભાવ શું છે?
પિસ્તાલીસની પ્લેટ આવે, ત્રણ થેપલા અને શાક આવે, એક શાક, અને ટોટલી વસ્તુ હોમમેડ જ, રેડીમેડ કોઈ વસ્તુ નથી રાખતા, બધું કમ્પ્લીટ જ ઘરેથી.
બરાબર બરાબર. બધું ઘરેથી જ લોટ ને બધું બંધાઈને આવે? વાહ. અને કેટલા વાગ્યા સુધી ચાલુ હોય આપણું આ?
પૂરી શાકનો ટાઈમ દોઢ વાગ્યા સુધીનો હોય, સોમથી શનિ, રવિવારે એક દિવસનો હોય.
જી, ઓકે. અહીંયા મને લાગે છે મોટા ભાગનો industrial area છે એટલે લેબર વર્ક વધારે આવતો.
Labour work, labour work plus student work, અને ડેઈલી કસ્ટમર જાજા મારે અગિયાર વર્ષ થયા.
અચ્છા અચ્છા, અગિયાર વર્ષ થઈ ગયા.
હમ
આ પૂરી જે છે એ મસાલાવાળી પૂરી છે?
હમ
ઓકે. મસાલો શું હોય છે એમાં?
મરચું, હળદર.
વાહ, બહુ સરસ.
તમારે સૂકી ભાજી આપું સાહેબ?
હા, અને આ ચોક કયો કહેવાય? ગોડાઉન રોડ?
વિજય પ્લોટ, પશુ દવાખાનું, ગોડાઉન રોડ,
અચ્છા, વેટરનરી હોસ્પિટલની બાજુમાં એમ? વિજય પ્લોટ એનિમલ હોસ્પિટલની બાજુમાં.
એનિમલ હોસ્પિટલ. મહાદેવભાઈ, મહાદેવ.
તો અહીંયા એકચ્યુઅલી અત્યારના આપણે મારી ઓફિસેથી કામ પતાવી ઘરે જમવા જઈ રહ્યો હતો, પણ આ ભાઈને જોઈને મને Puri shak ખાવાની ઈચ્છા થઈ ગઈ, એટલે મને એમ થયું ચાલો તમારી સાથે હું વ્લોગ પણ શેર કરું. અને આ નાઇન્ટી પર્સન્ટ જે છે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અને મોટાભાગનો જે છે એ ગોંડલ રોડનો ઓટોમોબાઈલનો એરિયા છે, એટલે ખાસ કરીને લોકો અહીંયા બપોરના આવતા હોય.
ગાંઠિયાનું કામકાજ બહુ સારું. રેગ્યુલર બધે ખાવા આવીએ છીએ અમે.
શું નામ આપનું?
રાજ વ્યાસ.
તમે ક્યાં અહીંયા જ લોકલ કામ કરો છો અહીં?
લોકલ મારી ઓફિસ જ છે, ડીટીડીસી કુરિયરની ઓફિસ છે.
અચ્છા, તો તમારે મહિનામાં કેટલી વખત થઈ જાય અહીંયા?
હા, મારે મહિનામાં ઓછામાં ઓછું બે રવિવારે ન આવે, બાકી તો આવવાનું જ હોય મારે.
એમ?
હા હા,
એટલે અહીંયા જ જમવાનું એમ? તમને કઈ વસ્તુ ભાવે એની?
મને ગાંઠિયા અને Puri shak.
ગાંઠિયા અને Puri shak.
હમ
પૂરી વિશે જરા કહેશો, સ્વાદ વિશે, ક્વોલિટી વિશે?
પૂરી તો તમે આમ તમે સ્વાદ શાકે એવું અને પૂરી તમારે ઘર જેવી છે એમ.
એમ?
હા, તમને એમ ન લાગે કે હું બહાર ખાઉં છું એમ, ઘર જેવી જ પૂરી છે એમ. અને શાકમાં તમે સ્વાદમાં તમે જુઓ કે ઘરે ખાધું એવું જ લાગે તમને, અને સંતોષ આવે એમ.
બરાબર બરાબર. એકચ્યુઅલી મેં અહીંના ગાંઠિયા નથી ટેસ્ટ કર્યા. ગાંઠિયા વિશે શું કહો છો?
ગાંઠિયા તો તમે અહીંના અમારા ચક્કર ચક્કર કહેવાય એમ.
હા
ચક્કરમાં ગમે એને કહો ને કે ગાંઠિયા ખાવા છે તો હિતેનભાઈને ત્યાં જાઓ એમ જ કહેશે તમને.
હા, હિતેનભાઈ એમ.
હા,
સો ફ્રેન્ડ્સ, ચાલુ વરસાદે પૂરી શાકનો પહેલી વખત રિવ્યુ કરી અને વીડિયો બનાવી રહ્યો છું. મસ્ત ડુંગળી, એની સાથે સૂકી ભાજી, પૂરી. હું આવી રીતે ખવડાવું તો ઘણા બધા લોકો એમ કે કમલેશભાઈ આવું કરે, તમે કેમ કરો છો? ભાઈ આદત પડી ગઈ તમને બ્લોગરોને. હમ
અહીંયા ખાવું બે રોટલી નાખે
સૂકી ભાજીનો ટેસ્ટ ડિસન્ટ છે, મીડિયમ છે, બહુ તીખી.
અને સાથે રોટલી પણ
અચ્છા, રોટલી પણ ખવડાવો છો. શું ભાવ છે રોટલીનો?
દસની બે આવે.
દસની બે રોટલી.
ચાલીસની પ્લેટમાં ચાર રોટલી અને એક શાક આવે.
હાજી, બહુ અધધધ તીખું નથી, એટલે જે લોકો જેવું ખાવા માંગતા એવું કરી દો તમે, બરોબર, નેચરલ.
નેચરલ.
તો હું ફટાફટ પતાવું છું. જો તમે લાઈફમાં પૂરી શાકના શોખીન હો તો આ પૂરી ટેસ્ટ કરવા જેવી ખરી મસ્ત મસાલા પૂરી છે. અત્યાર સુધીમાં જેટલી પૂરીના આપણે વિડીયોઝ બનાવ્યા છે એ નોર્મલ અને સીધી એટલે એકદમ સિમ્પલ પૂરી હતી. આ પૂરીનો પોતાનો એક ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ છે જે મજા આવે એવો છે. વરસાદ વહી છે, હું ખૂણામાં જઈને ફટાફટ ખાઈ લઉં. હિતેનભાઈ મને કીધું હતું કે તમે તીખું ખાવાના શોખીન હો તો રસાવાળા બટેકા ખાઓ, પણ મને સૂકી ભાજી ખાવાની બહુ ઈચ્છા થઈ હતી, તો પાછળથી એમણે મને જરાક રસાવાળા બટેટા ટેસ્ટ કરાવ્યા. આ જો રસાવાળા બટેકા, પણ મને જો એની સલાહ માની લીધી હોત તો સારું હતું. બહુ સરસ રસાવાળા બટેકા, માપમાં તીખા છે, એવા બધા ખતરનાક તીખા નથી પણ માપમાં તીખા છે. અને વરસતા વરસાદમાં તો આવું ખાવાની બહુ મજા આવે. અત્યારે છાશ ભરી રહ્યા છે, છાશના દસ રૂપિયા એક્સ્ટ્રા.
હા,
પછી પૂરી જોતી હોય તો પાંચ દસ રૂપિયાની પાંચ.
દસની પાંચ, દસની પાંચ,
ઓકે વાહ. ગાંઠિયાનો ભાવ શું છે?
પિસ્તાલીસના સો.
પિસ્તાલીસ ને સો. વાહ.
અને પ્લસ શું છે કે અહીંયા મારે બે સંભારા હોય, ચટણી હોય ને મરચા હોય, જામનગરી સિસ્ટમથી બનાવીએ છે.
બે સંભારા, ચટણી ને મરચા.
ચટણી અને મરચા.
વાહ,
ચટણી એ તે હોમમેડ જ છે, બહારથી તૈયાર લઈ આવીને રાખતા નથી.
અરે વાહ,
ચટણીનો સ્વાદ એ તમે એકવાર જોવો ને તો તમને એમ થઈ જાય કે નહીં, ઘરે લઈ જાઓ એમ.
હા વાહ વાહ. તો હવે વિડીયો ફટાફટ પતાવી દઈએ, કારણ કે વરસાદ ચાલુ હતો એટલે મેં માઇક અને લાઇટને બધું કાઢ્યું નથી. એકદમ રેન્ડમ વિડીયો બનાવ્યો છે ચાલુ વરસાદે. મારી ગણતરી હતી કે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર જે સામાન્ય વર્ગના લોકો હોય ને, જેને રોજે રોજ જમવાનું પેટ ભરીને જોતું હોય અને બહુ રિઝનેબલ ભાવે,
નાસ્તામાં તે વીસ રૂપિયાના ગાંઠિયા માંગે તો પણ ના નથી પાડતા.
વીસના ગાંઠિયા માગો તો પણ ના નથી પાડતા. એટલે એ શરમાઈને જરાય ચિંતા નહીં કરવાની કે ભાઈ શરમ આવે, ઘણાને વીસના ગાંઠિયા માંગતા શરમ આવે.
નિયમ આપણે પહેલેથી અખંડ મોજનો જ રાખ્યો છે. અખંડ મોજ કરવા.
અરે વાહ વાહ વીડિયો બનાવવાનો સિમ્પલ અને દિલથી હેતુ એ હતો કે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અહીંયા દુકાન, નાની દુકાનોથી મોટી દુકાનો અને ફેક્ટરીમાં કામ કરનારા લોકો બહુ હોય છે, જેને પચાસ ગ્રામ ગાંઠિયામાં પણ પેટ ભરવું હોય, દસ રૂપિયાની પૂરીમાં પણ પેટ ભરવું હોય, તો લોકો અહીંયા આવીને પ્રેમથી જમતા હોય છે.
મોજ.
એટલે એવા વ્યક્તિઓને પ્રમોટ કરવા એ મને સૌથી વધારે ગમે. તો આ વીડિયો એના માટે બનાવેલો છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.